હેમંતભાઈ, આપ નગરપાલિકા પ્રમુખ છો અને આજે આપની હાજરીમાં ધારાસભ્યશ્રીએ પાલિકાના મુખ્ય અધિકારી સાથે ચર્ચા કરી અને જે વેરાનું ભારણ સામાન્ય વેરાનું નગરજનો પર મૂકવા જઈ રહ્યા હતા, આ વિશે શું નિર્ણય લીધો છે, શું કહેશો?
સૌપ્રથમ તો 2 દિવસ પહેલાં ખેરાલુ નગરપાલિકા દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું એની ચર્ચા અમે સંગઠન પ્રમુખ શ્રી વીડીભાઈ દેસાઈ સાથે મળી આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી સરદારભાઈને રજૂઆત કરતા સરદારભાઈએ તાત્કાલિક ધોરણે એક્શનમાં આવી જઈ અને ચીફ ઓફિસરશ્રીને આ વાતની ચર્ચા કરી અને લાગુ પડતા જે જાહેરનામું નગરપાલિકા દ્વારા બહાર પાડવામાં આવ્યું છે એ સંપૂર્ણપણે રદ કરવા માટે અમે પ્રયત્નો કર્યા અને આજની તારીખથી એ સંપૂર્ણ રદ થયું છે એવું સાહેબશ્રી જાહેર કરી છે. તો હું નગરજનો વતી, આપ સૌ વતી ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાહેબ, તમે ખેરાલુની જનતાની લાગણીનો માન આપી અને જે વેરા રદ કરાયા છે એ બદલ ધારાસભ્યશ્રી આપનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સાથે સાથે હું ચીફ ઓફિસરશ્રી પણ એમને અમારી આ વાતને સ્વીકારી છે અને ચીફ ઓફિસરશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ત્યારે અવર્ગની નગરપાલિકાને લાગુ કરાતા વેરાના ધોરણો ખેરાલુમાં લાગુ કરાયા છે અને એ પણ સામાન્ય વેરામાં જે જીરો હતો તેને સીધો વેરો ગણી લીધો છે. શું કહેશો સાહેબ, આ વિસંગતતા આટલી બધી પબ્લિકને પોસાયું નહીં?
2 દિવસ પહેલાં ખેરાલુ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અને વહીવટદાર શ્રીને એક જાહેરાત દ્વારા ખેરાલુ નગરપાલિકાની અંદર વેરો વધારાની એક જાહેરાત આપી હતી. એને બાબતે ખેરાલુના નગરજનોને ખેરાલુ શહેર સંગઠનના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની અને વેપારીઓની આ બાબતે રજૂઆત આવતા અને એમના વિરોધને જ્યારે ચર્ચા થઈ ત્યારે મેં આજે રૂબરૂ મળી આપણા ચીફ ઓફિસર શ્રી દિગ્વિજય શ્રીભાઈને આની બાબતે રજૂઆત કરી કે આ ડ વર્ગની નગરપાલિકા છે, અહીંયા આગળ વધુ વેરા પોસાય નહીં અને આપણે આ જે વેરા વધારો કર્યો છે એને આપણે હાલ પૂરો સ્થગિત રાખીએ છીએ, એને રદ કરીએ છીએ. અને આપણે વાત કરી કે આ ડ વર્ગની નાની નગરપાલિકાને ગ્રાન્ટ માટે સરકારમાં જો રજૂઆત કરવી પડે અને જેટલી આવક જે પણ જરૂર પડશે હું રજૂઆત કરી વિકાસના કામો માટે અહીંયા ગ્રાન્ટ લાવી આપણો ખેરાલુ નગરપાલિકાનો વિકાસ ન રૂંધાય એ માટે સતત હું સારો પ્રયત્ન કરીશ.
સરજી, ખેરાલુમાં મોટા પાયે સ્થળાંતર થઈ રહ્યું છે અને આનું કારણ છે પાયાની સુવિધાઓનો અભાવ. જો પાયાની સુવિધાઓ લેવી છે તો નગરપાલિકાનો ડ વર્ગ અપડેટ કરીને અ કે બમાં લઈ જવો જોઈએ.
મારા આવ્યા પછી મેં અત્યાધુનિક લાઇબ્રેરી નગરપાલિકા સરકારમાંથી મંજૂર કરાવી છે. સામે એક અદ્યતન ટાઉન હોલ માટેની પણ જગ્યાનું પ્લાનિંગ કરી અને લાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને બાકીની જે પણ સુવિધાઓ છે, અહીંયા ગટર વ્યવસ્થાની પણ સારી વ્યવસ્થા થઈ છે અને આપણી જો નદી પસાર થાય છે એને પણ રિવરફ્રન્ટ કરી અને મોટું ડેવલપમેન્ટ થાય એ માટે મારો પ્રયાસ છે. આગામી સમયમાં મારો જે સમય બાકી છે એ દરમિયાન આપણું ખેરાલુનું સરસ ડેવલપમેન્ટ થશે અને લોકો અહીંથી સ્થળાંતર ન થાય એ માટે હું પ્રયત્ન કરીશ. નગર અહીંનું માર્કેટ છે એ પણ ધમધમતું થાય એ માટે પણ મારો પ્રયત્ન રહેશે જ.
સાહેબજી, નગરપાલિકાના ડેવલપમેન્ટની જ્યારે વાત કરી રહ્યા છો આપ, તો ખેરાલુ નગરપાલિકાની હદ જે કહેવાય સિટી લિમિટ, આ તો પહેલેથી નક્કી નહીં અને એના કારણે જે નવું ડેવલપમેન્ટ થાય છે, જે સોસાયટીઓ નિર્માણ થાય છે, આ બધી એનએમાં ગણીને ત્યાં પૂરી ફેસિલિટી મળતી નથી. સીધો વિરોધનો સૂર તો ત્યાંથી આવી રહ્યો છે ટાઉન કરતાં. આના માટે નગરપાલિકાની સિટી લિમિટ વધે એવા પ્રયાસ કરશો કે?
એ પણ જે કંઈ અહીંના આગેવાનો રજૂઆત કરશે એની યોગ્ય જગ્યાએ રજૂઆત કરી જે સારું થશે એ માટે પ્રયત્ન કરીશ. અને બાકી રહ્યું ખેરાલુના જે વિકાસના કામો થાય છે એમાં મેં આજે નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને એનો ગુણવત્તાવાળું કામ થાય એ માટે પણ સૂચના આપી છે અને જે થર્ડ પાર્ટી એજન્સી TPA કહી છે એને પણ સૂચન કરી અને અહીંના જે કામો છે એ સારી ગુણવત્તાવાળો થાય એ માટે પ્રયત્ન કરવા માટે ચીફ ઓફિસરશ્રીને સૂચના પણ આપી છે.
તો સર, આજે જે વેરાનું નગરપાલિકાએ જાહેરનામું પ્રસિદ્ધ કરી વાંધા અરજીઓ મંગાવી છે, શું એ આજથી અને આપની મુલાકાતથી એ રદ ગણાશે?
રદ ગણાશે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.